આજ તો મારા માસી વર્ગ્યા છે રોટલા કરવા. હવે જોઈએ હવે કેવાક રોટલા ખવડાવે છે. હું માસી રોટલા બનાવો?
હા હો. અરે અમે સિટીની અંદર તો ગેસ માથે રોટલા બનાવી બનાવીને થાકી ગયા અને કંટાળી ગયા. જે ઓલો ટેસ્ટ આવતો હોય ને સરસ મજાનો, એ ટેસ્ટ અમને આવતો જ નથી. એટલે અમને છે ને ચૂલાનું એવું મન થયું છે ને કે ચૂલાની રસોઈ ખાઈએ. તો અમે જો આજે સેવ ટમેટાનું શાક અને ખીચડી અને હવે અમે અત્યારે છે ને હવે રોટલા બનાવવાના છીએ. તો અને ઘણી વખત તો બહેનોને શું છે, ગામડાની અંદર ગેસ ઉપર રોટલા બનાવે ને તો બનાવે, બધા બહેનોને આવડતા પણ હોય, પણ એ જે ચૂલા ઉપર જે ટેસ્ટ આવે છે ને એવો ટેસ્ટ આવતો નથી. એટલે આજે તો અમને મન થયું છે ને તો અમે અહીંયા ચૂલે બેસી ગયા છીએ રોટલા કરવા. અને આ એક દેશી કહેવાય છે કે દેશી બહુ મસ્ત મજા આવે, એટલે અમારે આ ભોજનની આજ મોજ લેવી છે. અને પછી આ રોટલા બની જાય ને એટલે એ હવામાં અમે બધાય જમવા બેસી જવાના છે. તો રોટલા છે, સેવ ટમેટાનું શાક અને ખીચડી. તો ગરમા ગરમ ભોજન જમવા આવવું હોય ને તો આવી જાઓ ગીરમાં બધા જમવા માટે.